હેલો મિત્રો, સ્વાગત છે Varal Rasoiમાં ફરીથી આજે એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ એકદમ મસાલેદાર બટર પાવભાજી. મિત્રો, આજે આપણે જે પાવભાજી બનાવવાના છીએ એકદમ બજારમાં મળે ને એવી, હોટલોમાં મળે એવી સ્વાદવાળી અને ટેસ્ટી બનાવવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આપણે બટર પાવભાજી બનાવવાનું. બટર પાવભાજી બનાવવા માટે આપણે અહીંયા કોબી કાપી લીધી છે, આ લીધા છે લીલા વટોણા, આ આપણે બટેટા કાપી લીધા છે, આ લીધો છે આપણે ફુલાવર, અને અહીંયા આપણે લીલા મરચાંની પેસ્ટ કરી લીધી છે. આ લીધું છે આપણે અમૂલનું બટર, આમાં લીધી છે આપણે આદુ લસણની પેસ્ટ, આ છે ટમેટાની પ્યુરી, આમાં લીધું છે આપણે તેલ, આ કોથમીર કાપી લીધી છે, આમાંથી આપણે હળદર લઈશું. આ લીધો છે આપણે પાવભાજી મસાલો, આમાં લીધું છે આપણે લાલ મરચું અને ધાણા જીરું પાવડર, અને આ લીધું છે આપણે મીઠું. પહેલાં આપણે બધું બકાલું જે લીધું છે, બટાટા, લીલા વટાણા, કોબી અને ફુલાવર, એ આપણે પહેલાં કુકરમાં બાફી લઈશું અને પછી આપણે પાવભાજીનો વઘાર કરીશું. તો સૌથી પહેલાં આપણે જે બકાલું લીધું છે ને એ બાફી લઈએ. તો પહેલાં આપણે ચૂલો જગવી લઈએ. ચૂલો જગવી લીધો, એની ઉપર મૂકી દઈએ આપણે આ કુકર. આપણે નાખી દઈશું સૌથી પહેલાં પાણી, આ બટેટા, આ લીલા વટોણા, આ ફુલાવર અને આ કોબી. આપણે આ બકાલું બધું એડ કરી દીધું છે. હવે આપણે એમાં 2 ચમચી હળદર નાખી દઈશું અને થોડુંક નાખી દઈશું એટલું મીઠું. મિક્સ કરી લઈશું. તો હવે આપણે મિક્સ કરી લીધું. હવે આપણે આ ઢાંકણું કુકરનું બંધ કરી દઈશું. કરી દીધું છે. હવે આપણે 2 સીટી થઈ જાય ત્યાં સુધી પાકવા દઈશું, પછી નીચે ઉતારી લઈશું. તો મિત્રો, 2 સીટી થઈ ગઈ છે અને આપણે વરાળ કાઢી નાખીએ, પછી આપણે કુકરનું ઢાંકણું ખાલી ખોલીને જોઈ લઈશું. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ.
તો બફાઈ ગયું છે બકાલું બધું આપણું. તો આપણે આમાંથી થોડુંક પાણી કાઢી નાખ્યું છે. આ રીતે આપણે આને ગ્રેવી કરીને તૈયાર કરી લઈશું. જોઈ શકો છો તમે, ગ્રેવી થઈ ગઈ છે. તો મિત્રો, આપણે બકાલું બાફીને ગ્રેવી તૈયાર કરી લીધી છે. તો હવે આપણે ભાજી તૈયાર કરીશું. તો એની માટે આ પેન મૂકી દઈએ અને એમાં આપણે નાખશું થોડુંક તેલ. તો આપણે આમાં થોડુંક તેલ નાખશું. તેલ આપણે થોડુંક જ લેવાનું છે, બાકી આપણે બટર નાખવાનું છે. તેલ આપણે એટલા માટે નાખવાનું છે કે બટર બળી ન જાય એની માટે. તો આપણે આ તેલ નાખી દીધું છે. આ 100 ગ્રામ બટર છે, એમાંથી આપણે અડધું બટર નાખી દઈશું. તો આપણું તેલ અને બટર ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર આદુ અને લસણની જે પેસ્ટ કરીને રાખી છે ને એ એડ કરશું. આની સાથે આપણે નાખશું થોડુંક આ લીલા મરચાંની પેસ્ટ જે કરીને રાખી છે ને એ, બધી નથી નાખવાની, થોડીક જ નાખશું અને મિક્સ કરી લઈશું. આપણે 2 મિનિટ આને તેલમાં પકાવી લઈશું, આદુ લસણના મરચાંની પેસ્ટને. પછી આપણે આમાં બીજી વસ્તુ એડ કરવાની છે. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં નાખી દઈશું આ ટમેટાની પ્યુરી. એની સાથે આપણે થોડુંક નાખી દઈએ મીઠું આમાં, જેથી કરીને ટમેટાની પ્યુરી જલ્દીથી પાકી જાય.
તો હવે આમાં તેલ છૂટું પડી ગયું છે, જોઈ શકો છો તમે, તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે આમાં મસાલો નાખી દઈશું. આ લાલ મરચું અને ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. એની સાથે આપણે નાખી દઈશું આ પાવભાજી મસાલો. અડધો નાખશું અત્યારે, અડધો પછી એડ કરીશું આપણે. અને એક ચમચી નાખી દઈશું હળદર. હવે આપણે પાણી એડ કરીશું. તો હવે આપણો આ મસાલો પાકી ગયો છે તેલમાં અને તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે એની અંદર આ જે ગ્રેવી તૈયાર કરી છે બકાલાની એ એડ કરીશું. તો મિત્રો જોઈ શકો છો તમે, તેલ ઉપર આવી ગયું છે અને આપણી ભાજી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે આને 2 મિનિટ, ખાલી 2 મિનિટ નહીં પણ 10થી 15 સેકન્ડ પકાવશું આમનામ. જો ફરતું તેલ ઉપર આવવા મળ્યું છે. તો મિત્રો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે આ નીચે ઉતારીને કોથમીર નાખી દઈશું, પછી આપણે પાઉં શેકવાના છે. તો હવે આપણે આ ભાજી તૈયાર છે, આપણે આ બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો આપણી ભાજી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, આપણે નીચે ઉતારીને બાઉલમાં કાઢી લીધી છે. તો હવે આપણે પાઉં શેકવાના છે. તો આપણે પેલા પાઉંને કાપી લઈશું આ રીતે, જોઈ શકો છો તમે, આ રીતે આપણે પાઉંને કાપી લઈએ.
તો આપણે આમાં નાખી દઈએ થોડુંક બટર પહેલાં, અને આ રીતે આપણે પાવને શેકવાના છે. તો મિત્રો, તૈયાર છે આપણી મસાલેદાર બજારમાં મળે એવી બટર પાવભાજી. તો મિત્રો, રેસીપી તમે જોઈ છે, કોમેન્ટમાં કહેજો ખાસ કેવી લાગી છે, અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરો, અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ બીજી રેસીપીના વીડિયો સાથે. ધન્યવાદ.